વડવા પાદર દેવકી વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને નીલમબાગ પોલીસે ઝડપી લીધા. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે વડવા પાદર દેવકી વિસ્તારમાં આવેલા કોળીવાસ વિસ્તારમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમે છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા રવિભાઈ બટુકભાઈ પરમાર, તુષારભાઈ મુકેશભાઈ ડાભી અને જાહિદભાઈ અબ્બાસભાઈ હબીબાણીને રોકડા રૂપિયા 3900ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જજો 2 મિનિટ.
પહેલી વાર આવ્યા સાહેબ એટલે.